વક્તા છે તેઓ Sanjaybhai Makwana છે. ગુજરાત વિદ્યાપીઠના તેઓ ગુજરાતી વિભાગના અધ્યક્ષ છે, ડીન છે અને તેઓએ 20થી વધારે સંપાદન પુસ્તકો કરેલા છે અને ગુજરાત અધ્યાપક સંઘના પણ તેઓ 8 વર્ષ સુધી મંત્રી રહી ચૂકેલા છે. તો હું વધુ સમય ન બગાડતા તેમને આમંત્રણ આપીશ અને તેઓ અમૃત વેગડના પ્રવાસ નિબંધ વિશે વાતો કરશે. અમૃતલાલ વેગડના પ્રવાસ નિબંધ વિશે વાતો કરશે.
સૌને નમસ્કાર. આજની આ પરિસંવાદની બેઠકના અધ્યક્ષ વંદનીય રઘુવીરભાઈ, સંયોજક આદરણીય પ્રતાપસિંહજી, આદરણીય કિરીટભાઈ, પ્રિય મિત્ર વિપુલ, હેમાંગભાઈ, હર્ષદભાઈ અને સૌ. સાબરમતી કાંઠે નર્મદા કાંઠાની વાત, અમૃતલાલ, અમૃત વેગડ અને અમૃતલાલ વેગડ, હર્ષદભાઈ છેલ્લે કહેતા ગયા. પ્રતાપસિંહ હમણાં સંચાલનમાં કહેલું કે જયંત પાઠક એ વૃક્ષમય હતા, એમ અમૃતલાલ નર્મદામય છે. એના વિવિધ રૂપો એ એમના નિબંધના સંદર્ભે, પર્યાવરણ અને પરિસર તંત્રના સંદર્ભે મેં કેટલીક વાતો નોંધી છે. એ મને જે મળેલા સમયમાં, આમ તો અમૃતલાલ વેગડને પણ આ સમયમાં બાંધવા, એના નિબંધોને પણ આ સમયમાં બાંધવા એ પરવડે એવું નથી. તેમ છતાં પરિસંવાદની મર્યાદાને ધ્યાનમાં રાખીને આપણે એ રીતે કેટલાક માત્ર ઉદાહરણોની વાત આ સંદર્ભે થઈ શકે એવી છે. અમૃતલાલ વેગડના પ્રવાસ નિબંધો એટલા બધા રસપ્રદ છે કે એની કોઈ વાત છોડવી એ પાલવે એવી લાગતી નથી, અને તેમ છતાંય માત્ર એના ભારા ફેરા આપીને હું મારી વાત કરીશ. અમૃતલાલને આમ તો થોડા વર્ષો પહેલા એક વખત સંજય તુલા ગુજરાતમાં લઈ આવેલા અને ત્યારે પ્રત્યક્ષ રીતે સાંભળવાનું બનેલું. એ બોલતા હોય એના શબ્દો હજી પણ આપણા કાનમાં ગુંજે છે જ્યારે એમના નિબંધો વાંચ્યા. એક સંગ્રહ તો ઘણા વર્ષો પહેલા વાંચેલો હતો અને એને ફરી રિફર કર્યો અને સૌંદર્યની નદી નર્મદા એને ફરી અત્યારે મેં એક વખત વાંચ્યો. એના આધારે મેં આ મારો સ્વાધ્યાય કર્યો છે.
અમૃતલાલ વેગડનો સામાન્ય પરિચય ગુજરાતની પ્રજાને અથવા આપ સૌને આપવો એ પણ એવું લાગે કે એ આપણા માનસ છે, આપણા જ છે. મૂળ એમનું વતન તો કચ્છ પ્રદેશ છે અને એમના પિતાશ્રી જબલપુર ગયેલા અને એમનો જન્મ પણ જબલપુર થયો અમૃતલાલનો. પણ એ પ્રાથમિક શિક્ષણ એ કચ્છમાં આવીને એ ભણ્યા. ત્યાર પછી એ શાંતિનિકેતનમાં 5 વર્ષ ફાઇન આર્ટ્સનો અભ્યાસ કર્યો અને એ ચિત્રકળાના મૂળે પ્રોફેસર રહ્યા. હવે એમના આ નિબંધો, નર્મદા પરિભ્રમણ અને એમનું આ ચિત્રકામ, એને પણ આપણે બહુ સાથે રાખીને જોવા પડે એવો આ આખો બહુ રસપ્રદ વિષય છે. પણ ખાસ કરીને ચુસ્ત ગાંધીવાદી છે, જેમણે જોયા હશે, ફોટોગ્રાફમાં જોઈએ તો પણ આપણને એમની એક જીવંત મૂર્તિ એવી આપણી સામે તરવરે. આ અમૃતલાલ વેગડ એમણે ગુજરાતીમાં, હિન્દીમાં લખ્યું, પણ એમનો જે અભિગમ ચિત્રકાર તરીકેનો છે તે એ જે લખાણમાં પણ એમના જે ચિત્રો દેખાય છે અને એમાં ચિત્રોમાં જે લખાણ દેખાય છે એ પણ આપણને આ ગ્રંથમાંથી જોવા મળે છે. એ પણ બહુ રસપ્રદ આમાંથી મને જે ઘટના મળી તે છે. અમૃતલાલે નર્મદાની અખંડ પરિક્રમા કરી નહીં, પણ ખંડ પરિક્રમા કરીને એ નિમિત્તે એમને જે કંઈ મળ્યું અને તો અદ્ભુત છે. નર્મદા કાંઠે આ આખું પર્યાવરણ અને પરિસરતંત્ર, મેં એના પણ થોડા સંદર્ભો લીધા છે, એ પણ એટલું બધું અદ્ભુત છે. ખાસ કરીને એમણે 1977થી 1900 એક પદયાત્રા કરી, એ સૌંદર્યની નદી નર્મદામાં છે. 1977થી 87માં કરેલી નર્મદા પરિક્રમાનું વિગતે બયાન એ અખંડ આનંદ નામના સામયિકમાં પણ પ્રકાશિત થયું. પણ આ અમૃતલાલ વેગડે આ સિવાય થોડું સોનું થોડું રૂપું અને સ્મૃતિઓનું શાંતિ નિકેતન એ પણ બહુ રસપ્રદ પુસ્તકો છે. આમાં મેં સમાવેશ નથી કર્યો. જે આ મારા લેખમાં અથવા મારા વક્તવ્યમાં એ હોત તો પણ આપણને શાંતિ નિકેતનના એ સમયના ચિત્રો આપણી સામે રજૂ થયા હોત. પણ એ પુસ્તક ખાસ જ્યારે આપણે અમૃતલાલનો અભ્યાસ આ રીતે કરતા હોઈએ, પક્ષીઓમાં એમના બે પ્રવાસ નિબંધોની વાત અહીંયા આગળ છે. એમાં પરિક્રમા નર્મદા મૈયાનીમાં મધ્યપ્રદેશના અમરકંટક પાસેથી નીકળીને મહારાષ્ટ્રની સરહદમાં થોડા માઇલ વધીને ગુજરાતમાં ભરૂચ પાસે જે સાગરનો સંગમ પામતી નર્મદાની 1312 કિલોમીટરની એક તટીય પદયાત્રાનું સૌંદર્યમૂલક વર્ણન અહીંયા આગળ કર્યું છે.
ખાસ કરીને એના બે ત્રણ સંદર્ભો આપણે આપીએ તો જે અમૃતલાલ વેગડ એમાં લખે છે કે નર્મદા સૌંદર્યની નદી છે, એ વનો, પહાડો અને ખીણોમાં થઈને વહે છે. એ ચાલે છે રસળતી, રખડતી, હસતી, રમતી, વનમાં લપાતી, પથ્થરોને કંડારતી, પગલે પગલે સૌંદર્યની સૃષ્ટિ કરતી, ડગલે ડગલે શોભા વેરતી એવી નર્મદા છે. અદ્ભુત સૌંદર્ય. એક એક શબ્દમાં એમણે જે આ હવે થોડી વાત એવી કરું કે ગુજરાતી ભાષા, આ પોતે જન્મા છે જબલપુરમાં, ગુજરાતનો થોડો સંસ્કાર, અને તેમ છતાંય આ ભારતીય ભાષાના પરિપ્રેક્ષ્યમાં રહીને ગુજરાતીની આટલી ઉત્તમ સેવા, એમને તો પુરસ્કારો મળ્યા અને ગુજરાતે એમને આવકાર્યા અને ઉત્તમ રીતે આ પુસ્તકો પોખાયા પણ ખરા આપણે ત્યાં. એ નર્મદાનું વર્ણન કરતા આગળ ઉપર કરે છે કે નર્મદા મને બચપણથી જ ખેંચાતી રહી છે. અને સ્વાભાવિક છે, આનું ખેંચાણ બધાને થયું. મેં વચ્ચે હમણાં અજયસિંહ ચૌહાણનો એક સ્વાધ્યાય પણ વાંચ્યો, એમફિલ નિમિત્તે એમણે કરેલો, અને એમાં એમણે અમૃતલાલ વેગડના નિબંધો વિશે કરેલું કામ છે. એમાં પણ જે વ્યક્તિ તરીકે નર્મદાના માત્ર નિબંધો વાંચે છે એને પણ એનું એટલું બધું આકર્ષણ થાય છે, એ પણ બહુ રસપ્રદ છે. આ નદીને જોવી અને નિહાળવી, એના મય થઈ જવું. અને અમે પણ બે એક વખત વિદ્યાપીઠમાંથી એવી તક મળીને પદયાત્રા નિમિત્તે ગયા હોઈએ અને સતત ત્યાં આગળ એમના કિનારે બેસીને આ નદીને જોયા કરી હોય. તો આટલું આકર્ષણ, લેખક હોય, લેખક ન હોય, માણસ તરીકે, પ્રકૃતિ પ્રેમી તરીકે, માણસ પ્રેમી તરીકે પણ આપણને સહજ રીતે એ નદીની અંદર, એના ભીતર.